નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે અનાજ કઠોળના વાહનની હરાજી લઈને. જોઈ શકો છો, વાહે વાહન પડ્યા છે, બધા અનાજ કઠોળના છે અને હરાજી ચાલુ છે. અનાજ કઠોળમાં આપણે આજે ઘઉં, ચણા, નવા ચણા, દેશી જુવાર, એરંડા અને તુવેરની હરાજી ઉતારી છે. ઘઉંના ભાવ છે 480થી 560-70 રૂપિયા. નવા ચણાના ભાવ છે 950થી 1100. એરંડાના ભાવ છે 1000થી માંડીને 1250. અને ચાલો તો બીજા વાહનોની હરાજી જોઈ લઈએ. દર્શક મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. દર્શક મિત્રો, ચાલો અનાજ કઠોળના વાહનની હરાજી જોઈ લઈએ.
11 રૂપિયા, 11 રૂપિયા, 11 રૂપિયા, 11 રૂપિયા, 11 ભાઈ, 11 રૂપિયા, એ 11 રૂપિયા, 11, 12, 12, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયામાં કેની કરો ભાઈ.
1029 કે વર્તમાન એન્ડ સન 6 નંબર. ચાલો ભાઈ,
1029 જુવાર, 1029.
રૂપિયા 1170 ભાઈ, 1170 હાલો ભાઈ.
એરડા.
એ 1170.
આ વાર એમાં કાંઈ આમાં ગ્રાહક હારા જ હોય, કોઈ ના ન પાડે.
એ 71, 72, 73, 75, 76, 80, 81, 82, 83, 81 રૂપિયા, 11 81, એ 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, એ 99 રૂપિયામાં કરો રાજે.
અને ભાઈઓને કાંઈ કહેવાય. બાસી બાસી કીધા. 1199 રાજે ટ્રેડિંગ લખે ભાઈ. નવા યાર્ડ 12 નંબર.
1199 એરડા, 1199.
1000 રૂપિયા, 1000 રૂપિયા,
આ નવા યાર્ડ 12 નંબર કરી દેજો બારોજી.
એ 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા ભાઈ, 1000 રૂપિયા, હાલો ભાઈ, 1000 રૂપિયા, એ 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા બાપા, 1000 રૂપિયા, હાલો ભાઈ, 1000 રૂપિયા, એ 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, હાલ ભાઈ, 1000 રૂપિયા, એ 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા નેમીનાથ.
હાલો, એક ધારો તમતારે હારો માલો. 1000 રૂપિયા નેમિનાથ લખો ભાઈ.
1000 રૂપિયા જુવાર.
હા, બારોટજી નેમિનાથ લખજો.
34, 35, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55,
47, 49, 51, 53, 55,
બહુ
56,
57.
પેન્ટ ફીટ છે, ફાડી નાખું માય.
57, 57 રૂપિયા, 57.
1057, 1057.
50 રૂપિયા, 50 રૂપિયા, 1050, 1050, 1050 ભાઈ, 1050, એ 51
ચણા.
25 ખરા સાહેબ.
50, 1050, 1050 કે 50 કે 1000, હે એ 50 રૂપિયા, 50 રૂપિયા, 50, 51, 52, 53, 55, 56, 60, 61, 62, 12, 61 રૂપિયા, 61 રૂપિયા, 61, 62, 63, 64, 62, 60, 67, 68, 69, 70, 70 રૂપિયા, 70 રૂપિયામાં ઇન્દ્રા.
25 પાકા, 25 પાકા. 51. 60.
1070 ચણા, નવા ચણા 1070.
પતિ સુરગુરુ વંદે જગત કારણમ, વંદે પન્નગભૂષણમ મૃગધરમ, વંદે પશૂનામ પતિ, વંદે.
લડવા લેજો.
15 રૂપિયા, 15 રૂપિયા, 15 રૂપિયા, 15 રૂપિયા, 15 રૂપિયા.
હલો અણિયાળી અણિયાળી.
એ 15, 15 ભાઈ, 15 રૂપિયા, 15 રૂપિયા, 15 રૂપિયા. હાલો ભાઈ, 15 રૂપિયા કહો કોઈને. એ 15 રૂપિયા, 15, 15 રૂપિયા, 15 રૂપિયા, 15 રૂપિયા ભાઈ. એ 15 રૂપિયા ભાઈ. એ 15 રૂપિયા, 15 રૂપિયા, 15 રૂપિયા. હંસરાજ નાનું હાલ ભાઈ.
515 ઘઉં, 515.
15 રૂપિયા આર બાદ, 15 રૂપિયા ભાઈ, 15 રૂપિયા, 15 રૂપિયા, 15 રૂપિયા બાપા. એ 15, 15 રૂપિયા, 15 રૂપિયા, 15 રૂપિયા, 15 રૂપિયા, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા, 19 રૂપિયા, નીતિનભાઈ.
519, 519 ઘઉં.
એ 25, 26, 27, 28, 29, 30, એ 30 રૂપિયા, હા, 31, 31, 32, 33, 34, 35, એ 35 રૂપિયા, 35, 36, 36 રૂપિયા, 36 રૂપિયા, 36 રૂપિયા.
536 ઘઉં, 536.